સર્વે હરિભક્તોને જય Swaminarayan. એક વખત પિતા ધર્મદેવ અને મોટાભાઈ રામપ્રતાપજી સાથે બાળપ્રભુ ઘનશ્યામ નારાયણ સરોવરમાં સ્નાન કરવા ગયા. સરોવરમાં પોતાના પિતાનો હાથ પકડી અને તરવા લાગ્યા. તે થોડીક વાર રમત કરી હાથ મૂકી દઈ પાણીમાં ડૂબકી મારી અને નીચે બેસી ગયા. આ જોઈ ધર્મદેવ કહે કે રામપ્રતાપ, જુઓ ને, ઘનશ્યામ પાણીમાં ઊંડા ઉતરી ગયા છે, માટે ડૂબી જશે. તેવું સાંભળી મોટાભાઈ ઝડપથી ઊભા થઈ અને ધર્મદેવ પાસે આવી પાણીમાં ઊંડો હાથ નાખી પ્રભુને શોધવા લાગ્યા. ત્યાં તો બાળપ્રભુ ઘનશ્યામ સામે કિનારે નીકળ્યા અને ત્યાં રહી અને બીજા બાળકોને બોલાવવા લાગ્યા. સામે કાંઠે થોડીવાર રહી અને સરોવરમાં તરતા તરતા પાછા આવી બીજા બાળકોની સાથે રમવા લાગ્યા. એ સમયે ધર્મદેવ કપડાં પહેરીને બોલ્યા કે ઘનશ્યામ, હવે ચાલો. એમ કહીને આરા ઉપર બેઠા. ત્યારે બાળપ્રભુ ઘનશ્યામે કહ્યું, દાદા, તમે અહીં આવો. એમ કહેતા પોતાનો સ્પર્શ કરવાનો મનમાં જેમને ઉમંગ છે એવા હજારો માછલાઓ આદિક જંતુઓને જુદા જુદા પોતાના હાથે ઝાલી અને પોતાના પિતા ધર્મદેવને કહે કે દાદા, આમાંથી કોઈ પણ આપણા ઘરે એક લઈ ચાલો. આ સાંભળી રામપ્રતાપભાઈ ઘેરે જઈ પોતે અયોધ્યાના મેળામાંથી લાવેલા મીન આદિક લાકડાના બનાવેલા તથા મૃતિકામાંથી બનાવેલા પૂતળા સર્વે બાળપ્રભુ ઘનશ્યામને દેખાડીને કહે, ભાઈ ચાલો, આ તમારે રમવા સારું મેં લીધા છે. એવું સાંભળી અને રાજી થયા અને સરોવરમાં રહેલા સર્વે મીનને મૂકી દઈ તરત જ બહાર આવ્યા. એ સમયે વણિક ભગાની દીકરી રામકુંવર નામની એક નાની બાળા છે પાણીમાં સ્નાન કરતાં કરતાં ડૂબી ગઈ. ત્યારે તેના માતા પિતા બહુ કલ્પાંત કરવા લાગ્યા. ત્યારે તેમના ઉપર દયા કરી અને પ્રભુ ઘનશ્યામે કહ્યું, જુઓ, પેલી તમારી દીકરી તો પાણીમાં રમે છે, એ ડૂબી નથી. એવી રીતે ભગવાને તેની રક્ષા કરી. એ જોઈને તેના માતા પિતા જળમાં પ્રવેશ કરી અને દીકરીને બહાર લાવ્યા. આ દ્રશ્ય જોઈ નારાયણ સરોવરે આવેલા સર્વે જનો ઘણું આશ્ચર્ય પામ્યા. જય Swaminarayan.